રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ ‘રૅયાણ’.
એ રામ રામ રૅયાણ કાર્યક્રમ સોંદલ મણી બારે કે ને બેનરે કે ને નીલમ બેન આકે પણ આનંદ બાજા જજા કરે ને રામ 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 રામ.
રામ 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 રામ.
ચોમાસો અચે, વરસાદ પે એટલે ઠેર ઠેર પાણી નીકળી નીકળે અને પોએ ઘણી વાર કો થઈએ કે જેડા ખાડા ખાબોચિયા નીચાણ વાળા વિસ્તાર में ઓડા પાણી જો ભરાવો થઈએ અને હી પાણી જો ભરાવો થઈએ ને એન જે કારણે એન में જીવાત જો ઉપદ્રવ થઈએ, એન में મખ મચ્છર મેળે પાંગરે અને એન જો વિકાસ થઈએ ને એન જે કારણે કો થઈએ કે મખ મચ્છર પોએ પાંજા ચોપા વે માડું હો એની મીણી કે લાગુ પે એની તે વે એન જે કારણે આય ને સે રોગ જીવાત જો ઉપદ્રવ જે કારણે શારીરિક બીમારી વ્યાધિ તાવ, શરદી, ડેન્ગુ ઈ મેળે થઈ શકે.
હમ હા હમ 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 મલેરિયા એ મળે થઈ શકે.
હા, મલેરિયા ને ઈ મેળે થઈ શકે અને એનસે બચણું ખૂબ જ જરૂરી છે, કારણ કે હી મેળે રોગ થઈએ તો માળું જી નિરોગીતા જોખમાં છે અને એન જે કારણે એન જો જોકો નિયમિત ક્રમ आहे ને એનમે પણ તકલીફ.
હા હમ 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 હાણે આનંદભા, હી મળે ॻાલ્हि એટલે કે જુલાઈ મહિનો आहे न, ई ડેન્ગ્યુ વિરોધી માસ તરીકે ઓળખાજે તો અને પામણે જાણો તા કે હેવર પાવટે પણ મીંહું ખાસો થયો आहे.
હમ હમ હમ
મીંહું થઈએ એટલે જેકો ભેજ आहे न इन जो પ્રમાણ વધી વઞે અને ભેજ જો પ્રમાણ आहे न ई કોઈ પણ જીવાણુ કે વિષાણુ કે ક મખ મચ્છર કે ઉત્પન્ન થયેલે કરે પૂરતો વાતાવરણ आहे, પોષક વાતાવરણ आहे, એટલે ઈ મળે ઉપદ્રવ त થઈએ.
હમ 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 હમ
ॿिયા જીવ જંતુ ગરમી કે બફારો વે ન त ॿिया નંઢા જીવ જંતુ પણ ઘણે નીકળી પે, કીડા મકોડા નીકળી પે, કॾેક કॾેક त સપને અहिड़ा जेको જોખમી જીવ જંતુ હોય ई પણ નીકળે.
હમ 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 હમ
એટલે હી મળે એની સે સાવધાની રખણી બહુ જરૂરી आहे.
હા
એટલે ખેતરવાડી में કમ કંદલ पंहिंजा ખેડૂભા આહિનિ એની કે પણ મોલ जी દેખરેખ કરે જીવે, એટલે ખેતરવાડી में વને જોજવે અને આંટો ફેરો પણ વાડી में ને ખેતર में કરે જોજવે, મોલ ઓગી નીકળે વે એન में વિચ में જાનું હલે જો પણ વે, એટલે તॾहिं आहे न से ही મળે વસ્તુ जी પણ એની કે ધ્યાન રખણી ખપતી વેતી.
હમ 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 સાચી ॻाल्हि आहे.
ॿियो हेड़ो वे न तॾहिं बने न ત્યાં સુધી ખી બાંય जा કપડાં પહેરણા અને શરીર जो जेको खुलो भाग वे न इन ते મચ્છર વિરોધી आहे न ક્રીમ અચે તો ન મચ્છર રિપેલન્ટ ई લગાઇણું અને રોતી વખતે મચ્છરદાની જો ઉપયોગ પણ કરે સઘાજે, ॿिયા અગરબત્તીયું ધૂપ इन जो ઉપયોગ પણ કરે સઘાજે અને સૌથી ઉત્તમ त નિમ आहे.
હમ બરાબર आहे. હમ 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 હમ
નિમ જો તેલ પણ લગાઈ સઘાજે અને નિમ जी ધુમાડી કરે સઘાજે.
સાચી ॻाल्हि आहे।
અને પાંજા आहे न से પુરાતન સંસ્કૃતિ में त ખેતર में વાડી में પણ અગ્નિહોત્ર કૃષિ પદ્ધતિ વપરાંતી હુઈ અને અગ્નિહોત્ર કૃષિ में त સવાર જો સૂરજ ઉગંદો વે તॾહિં જ ઉનમેં ખેતરવાડી में હવન કરે में અચે, ધૂપ કરે में અચે.
હમ હા, સચી ॻાલ્हि. હા. હમ હમ
એટલે ઈ આખો એન પુઠિયાં પણ સાયન્સ હો, વિજ્ઞાન હો, જંહિંસે કરીને જીવાણુ દૂર રખી સઘાજે.
હમ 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 હમ
ॿિયો સ્વચ્છતા બહુ જરૂરી आहे. ઘર जी આજુબાજુ जी સ્વચ્છતા હુએ તો પણ મખ મચ્છર જો ઉપદ્રવ ઓછો થઈએ.
હમ
ફિનાઇલ વગેરે જો વપરાશ કરે છે પણ એની કે છેટા રખી સઘાજે.
હમ હમ
અને ॿिયો પાણી, પાણી आहे न जेको पाण पीऊं था इन जी स्वच्छता પણ બહુ જરૂરી आहे.
હા હા, સાચી ॻાલ્हि आहे.
સૌથી પહેલા त जेको મટલો કે જેકો વાસણ में પાણી ભરે રખંદા આહિયો ને ई हिकिड़ो त ઢકેલો હુઅણું ખપે.
હમ હમ
ॿिયો પાણી इन में જાનું પાણ કઢો ને તॾહિં पंहिंजूं આંગળીયું इन में न છિબણિयूं ખપે.
હમ
એટલે એટલે કરે ડોયો કે વॾો વાસણ રખ્યો ખપે જંહિંસે કરીને पंहिंजूं આંગળીયું इन में न છિબે.
હમ હમ
અને इन में कोरो आहे पंहिंजा जेको આંગળીअ जा પોરા आहे न इन में પણ કીટાણુ હુએ અને इन जे कारणे પણ રોગ થઈ શકે.
હમ હમ હમ
હાણે પાણીજન્ય રોગ आहे न इन जो ઉપદ્રવ પણ ચોમાસે દરમિયાન વધી વઞે.
હમ
અને પાણીજન્ય રોગ એટલે મેલેરિયા, કમળો ई મિળે.
બરાબર. હમ
એટલે પાણી કहिड़ो પીઓ था न ई પણ બહુ મહત્વ જો आहे. ખાસ કરીને हिकिड़ो त ગારેલો પાણી પીણું, ॿिયો ફિલ્ટર વે त સારી વસ્તુ आहे, ફિલ્ટર ન हुए त ઉકારેલો પાણી त બહુ જરૂરી आहे. એટલે હમ
નીલમ નીલમબેન, પાણી जा जेको पात्र स्वच्छ हुअणा खपे, पाणी जेको पा खणे जी रीत वे इन में पण शरीर जो कोई भाग जो स्पर्श न थींदो हुअणो खपे, हथ पा धोईने साबुन से चोखा रखो अने उपरांत शक्य वे न त गरम पाणी खे ठारे न पा पीओ, जंहिंसे करे को पाणीजन्य रोग थी बची सघाजे।
હા હમ હમ હા
अने आजूबाजू जो जेको विस्तार आहे न ओॾा जॻह खाॾा खाबो चयो न उनखे पाण मिटी विझी ने इनखे ढके छॾियो, जंहिंसे करो की इन में पण ही जीव जंतु जो उपद्रव पैदा न थिए।
હમ અને મચ્છર आहे न ई त ચોખે પાણી में પણ इन जो ઉપદ્રવ થઈ શકે.
હમ
જેકો બંધિયાર સ્ટેગ્નન્ટ વોટર, જંહિંખે બંધિયાર પાણી आहे न ઓॾા મચ્છર ઉપદ્રવ થઈ શકે થો. અને ॿिયો हिकिड़ी વસ્તુ, પાણ ઘર વે त घर जी આજુબાજુ ઝાડ પન ઉગાયા हुए न त इन जी ક્યારી કે ક્યારા हुए न इनखे ચોખા રખણા, કુંડા રખ્યા हुए त કુંડા પણ ચોખા રખણા અને इन में પાણી બાણી ભરાયેલો हुए न त इनखे સાફ કરે વિझણું.
હમ હમ હમ
ॿिયો પંખીअ લાइ करे પણ પાણ વ્યવસ્થા કંદા આહિयूं था, દાણા કુંડો आहे, પાણી જો કુંડો आहे ई રખંદા આહિयूं था त इनखे પણ જાદ કરીને પંખીડા त સાંજ જો રાત જો પોઈ ચણે નતા, અચે નતા, त રાત જો ई પાત્ર ખાલી કરે ને ઉલટા વારે છॾણા, પાછા ॾींहुं जो इनखे ભરે છॾણા, તોય પણ મચ્છર ને મખ જો ઉપદ્રવ નહીં થઈએ.
હમ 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 હમ
અને ઘર जा બારી બારણા આહિનિ इन में પણ જારી લॻાए સઘાજે.
હમ
અને ॿई हिकिड़ी બહુ મહત્વ जी ॻाल्हि, ઘર हुए કચરો त નિકરે વારો જાય, ભંગાર आहे, નકામા વાસણ બાસણ ई મિળે એની કે પણ ચોખા રખણા અને બને ત્યાં સુધી त अहिड़ी ચીજनि जो ચોમાસે પહેલા જ નિકાલ કરે વિझણું ई વધુ જરૂરી आहे.
હમ હમ
એટલે હી સ્વચ્છતા અને કેટલીક બાબતે જો ધ્યાન રખો ને તો રોગ જીવાત જો ઉપદ્રવ ઓછો કરે. બા પાંજો તો મુલક એટલે માલધારી જો મુલક અને પશુએ જો ચોપે જો મુલક, દૂધ દહીં જૂં નદીયું વઈએ અને જેકો સવાર જે ભાગ में आहे न से छाय बने न, પહેલાં त અગે જેકો વલોણે સે છાય જંગાંદી हुई न, त इन में जानो जेको संगीत निकरंदो हो न, ई सुणे जी मज़ा कंहिंक अलॻि हुई अने ई संगीत कंहिंक नोखो हूंदो हो।
હમ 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 હમ
हाणे त मिड़े इलेक्ट्रिक साधन अची विया, इन से मिड़े फटाफट ठही वञे थो, न का ऊ दुनिया अने ऊ संगीत ऊ पण हिकिड़ो अनेरो लावो हूंदो हो जेको माणे सघे એટલે करे।
હમ હમ નીલમબેન, સમય પ્રમાણે એમણે બદલાતો રહેતો અને પાકે બદલતી દુનિયા સાથે તાલ મિલાયો ખપે અને પા તાલ મિલાય જો પ્રયાસ પણ કર્યો હતા અને એટલે જ પા લાઈવ મેસેજ પણ ગંદા હતા.
હમ હા હમ હા, પહેલા પા વટે કાગર અચી ईंदा हुआ, પોઈ પા વટે ફોન અચી ईंदा हुआ અને હાણે त पंहिंजो પ્રોગ્રામ ચાલુ हुए ने पंहिंजा सुणंदल શ્રોતા મિત્ર આહિનિ ई मिड़े पाण खे टेटाणे मैसेज करी अने पाण शक्य हुए एटला मैसेज जो जवाब पण टेटाणे ॾेई ॾियूं।
હા હમ હમ નીલમબેન, હી મેસેજ આવ્યો આહે દીપક કુમાર પંડ્યા જો વડોદરાથી.
હમ હમ બરાબર.
પાકે પહેલી વાર મેસેજ આવ્યો आहे त શ્રોતા મિત્ર કે પા આવકાર્યો જેને જીજા કરીને રામ રામ ચો અને એની કે ચો કે વિગતવાર મેસેજ કરીંદા त પા વિગતવાર એની જે મેસેજ જો કાર્યક્રમ में જવાબ પણ દીધાસી ને સામેલ પણ કરીંદાસી.
હા હા હમ હા હા
નીલમબેન, પોઈ જો મેસેજ આય પ્રકાશભાઈ દરજી જો ગાંધીધામથી, જીજા કરીને રામ રામ ચહેતા અને અજ જો જેકો ભજન એની કે ખાસો લગો ને માહિતી અને ઘણે ઉપયોગી લગી અને પોઈ હેવર ગીત વગો ને સે પણ એની કે ખાસો લગો.
હમ બરાબર. હમ હમ
त બારે કે ચો કાર્યક્રમ સુણેતા સુણતા રહે, મેસેજ કઈંદા રહે. બાકી પોઈ જો મેસેજ આય વિભાભાઈ દબારી જો ગામ ભરૂડિયા તાલુકો ભચાઉથી, જજા કરીને રામ રામ ચહેતા અને આજ કાર્યક્રમ સુણે જી મજા અચે તી ને ભજન સુણે જી તો ખાસ કરીને વિશેષ મજા આવી.
હમ હમ
પોઈ જો મેસેજ આય પાંજા નિયમિત શ્રોતા અहिड़ा બનાસકાંઠા જિલ્લો સુઈગામ તાલુકો અને મોરવાડા ગામથી મનોજભાઈ ઠાકોર, રાજુભાઈ, પ્રિયાંશી, વિવાન, અયાનસી મળે જજા કરીને રામ રામ ચહેતા અને આજ જો જેકો ના સ્વામી જે સ્વર મેં જેકો ભજન વગાડ્યો ને સે પણ ખાસો લગો અને એની જી ફરમાઈશ જો ભજન ચયો આયો શંકર ભગવાન જો હાણે ઈ પા વટે હૂંદો त પાણ જરૂરથી વગાડે જો પ્રયાસ કંદાસીં અને ઈ आहे न પા પાંજે લાઇબ્રેરી में ફોરવર્ડ કરી ॾીંદાસીં.
હમ હમ
અને પોઈ એની કે અॼु जी जेको ચોમાસે में જીવ જંતુ સામે રક્ષણ जी जेको ॻाल्हि वई न से पण इन खे ઉપયોગી લગી અને ચેતા કે નેમ जा जेको સુકાપન आहे न इन जो ધુમાડો કરે से पण મચ્છર ને મખ जो ઉપદ્રવ ઘટે છો અને અॼु जो जेको ગીત आहे से पण इन खे ખાસો લગો.
હા હા બરાબર.
પોઈ જો મેસેજ आहे હિરેનભાઈ ને દયાબેન સુપેડા જો, જીજા કરીને રામ રામ ચહેતા કોટડા ચકાથી મેસેજ કરીએ તા અને પાણીજન્ય રોગેથી કઈ રીતે બચણું, કઈ રીતે સાવ સાવચેતી રખણી એની વિશે जी માહિતી એની કે ખૂબ જ ઉપયોગી લગી અને અॼु જો ભજન ને ગીત પણ એની કે ખાસા લગા ઈ ચેતા.
હમ હમ હમ
પોઈ જો મેસેજ આય પાંજા નિયમિત શ્રોતા સતસમંદર પારથી મહેન્દ્રભાઈ દરજી જો મોમ્બાસા કેન્યાથી, જીજા કરીને રામ રામ ચહેતા અને નારાયણ સ્વામી जा जेको ભજન આહિનિ એની કે વિશેષ પસંદ નહીં અને પાસે વગાયો એટલે રાજીપો વ્યક્ત કરીએ તા.
હમ બરાબર. હમ હમ
અॼु જો ગીત પણ ગમ્યો અને વરસાદ પે પોઈ ઘર जी આજુબાજુ જેકો ખાડા કાબૂ થયા આહિનિ એન खे લેવલ કરે વેધા ખપે, મેટી વેજી છॾई ખપે અને સ્વચ્છતા જાળવઈ ખપે.
અને ઈ મહેન્દ્રભાઈ જેॾा વસે था न ઓॾા त રોજ મીંહં અચે.
હમ સાચી ॻાલ્हि आहे.
એટલે એની કે વધુ ખબર વે અને વિશેષ કાળજી ગણી શકે.
હમ
પોજો મેસેજ આય નીલમબેન શાંતિનગર બાબોલ ગાંધીનગરથી સુરેશભાઈ રાઠોડ, મંજુલાબેન, વિશાલભાઈ, નિશાબેન, એની જા મમ્મી પપ્પા મળે જજા કરીને રામ રામ ચેતા. કાર્યક્રમ નિયમિત સુણેતા અને કાર્યક્રમ એની કે પસંદ પણ આય અને અજ જો કો ગીત ભજન ગમ્યા અને આજ જો જો કો માહિતી પણ ॾिनी से પણ એની કે ખાસી લગી.
હમ બરાબર.
પોઈ જો મેસેજ આય સોમનાથ ગીર વેરાવળથી, ગીર સોમનાથ વેરાવળથી અને મેસેજ કંદલ લઈ માલદેવભાઈ દાસા, રમણીકભાઈ પટેલ, ડોક્ટર કરમટા અને હુસેનભાઈ મેં જજા કરીને રામ રામ ચહેતા અને ગીત ભજન સુણીને મજા અચી વઈ.
હમ બરાબર.
કાર્યક્રમ નિયમિત સુણેતા અને કાર્યક્રમ એની કે પસંદ પણ આય.
હમ
અને પુઠિયા જો મેસેજ આ જિગ્નેશભાઈ પરમાર જો કલ્યાણ પર મંજલથી પણ જજા કરીને રામ રામ ચેતા. પોઈ જો મેસેજ આય નરેશભાઈ ભટ્ટ સમા ગુગાવાળા હાલે માન્ચેસ્ટર વાસી સાત સમંદર પાર એ પણ જજા કરીને રામ રામ ચેતા અને જોકો આજ જોકો પોસ્ટર આયા ને એ પોસ્ટ ચાલુ કયો ને રયાણજી એન જો પણ રાજીપો વ્યક્ત કરીએ તા અને ગીત ભજન ને માહિતી એની કે ઉપયોગી લગી ઈ ચેતા.
હમ હમ બરાબર. હમ હમ
પોઈ જો મેસેજ આય ખોડુભાઈ ગઢવી જો એ પણ જજા કરીને રામ રામ ચેતા અને એની જે પસંદગી પણ ચઈ હલાયો તો પા જરૂરથી પ્રયાસ કરીંદાસી જે પા વટે હૂંદો ઉપલબ્ધ તો પા જરૂરથી વગાઈંદાસી.
હા.
પોઈ જો મેસેજ આય રૂપેશભાઈ ચુડાસમા ગામ પડગરી મોચી બજારથી પણ જજા કરીને રામ રામ ચેતા. અલ્લાહ રખ્યાભાઈ હિંગોરજા નયા અંજાર મોમાઈ નગરથી પણ જજા કરીને રામ રામ ચેતા. કાલ જો ગીત ભજન માહિતી એની કે ખાસી લગી. નવીનભાઈ ખત્રી એ પણ જજા કરીને રામ રામ ચેતા માધાપરથી. નીલમબેન હેન સાથે અજી રેયાણ જો ટાઈમ થયો તો પૂરો તો ગેંદાસી બારે જી રજા તો રેયાણ કાર્યક્રમ સોંદલ મણી બારે કે ને બેનરે કે ને નીલમબેન આકે પણ આનંદ બાજા જજા કરીને રામ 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 રામ.
હમ રામ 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 રામ.